જીવણ જ જીવને જીયા રાખજે, વાગે જ્યાં અનાહતના તૂર. જીલમિલ એ જ જીલમિલ જ્યોતિ જીયા જલ હલે, વરસે અમી રસના નૂર. જીવણ જીવને જીયા રાખજે. એ જ ગંગા રે જમનાને જીવણિયામ સરસ્વતી, જીવને લ્યાવો ત્રિવેણી ને ઘાટે. આ એ જ સુખ મન સુરતા એ મારા કીને વળગી રે દેઈ વાટે. આ કે જીવણ, તારે ભજન કરવું હોય ને તો આમ કહે, તારા જીવને ત્રિવેણીના ઘાટે લઈ જા. આ તું ઘાટે ઘાટના પાણી પીવા જામાં કે વાં ભજન હે તો વાં પૂગી જાય ને વાં ભજન છે તો વાં પૂગી જાય. કોક હાસે ખોટે કેવું જોઈએ મારા જેવાને કે આવી જાજો. એક ભજનનું ગાવા દઈને કીધું, મારા બેટા પાંચ પાંચ ઠોકી દે, કોઈ જુએ નહીં સભામાં. હે, એટલે ભજન એટલે તારે મૂળ સ્વરૂપની અંદર ભળવાનું છે. પણ એવું જ એક ભજન ગાઈ નાખ ને તું એની અંદર ભળી જા. बैठ एकांते जमा करे आसन, बंद कर ले दोई कान, અરે રે બંધ કર લે દોઈ કાન. ઘેરી ઘેરી મુરલી બાજે ગગનમાં, કરને નાદ पिछान, નિરંજન ધુન કો સુનતા હૈ સંત સુજાન, અરે રે સુનતા હૈ સંત સુજાન. ઈ અવાજને જો દિવસે ને દિવસે જો સાંભળતો થા તો તારું મન ધીમે ધીમે એમાં ભળવા માંડે એમ છે. અને એક વખત ભળી જાય, એક વખત સ્વરૂપને પામી જાય, પછી આ જગતની અંદર જેવી રીતના નદીનું વહેવાનું મટી ગયું, નદીનું નામ મટી ગયું, નદીનું રૂપ મટી ગયું, એમ આપણનું પણ આ બધું જે ધીંગા મસ્તી છે, ચિંતા છે, બળતરા છે, ઉપાધિ છે, બધુંય મટી જાય એમ છે. તો આજના પવિત્ર દિવસે આ પુણ્ય આત્માને આપણે હવ ત્યારે એમને શ્રદ્ધાંજલિ આપવા મળ્યા છે, તો બિલકુલ અવાજ કર્યા વગર જ્યાં બેઠા છે ત્યાં સદગુરુ પરમાત્માના ઘરના પરમાત્માએ જેને જેને જે નામ વસ્તુ ગતિ ઓળખાવી એ પાંચ પાંચ નામ અર્પણ કરી, એ જીવાત્માનું કદાચ કે પુણ્ય ઘટતું હોય તો પાછો એ પોતાના મૂળની અંદર વાસ કરે એવી આપણે સદગુરુ પરમાત્માને પ્રાર્થના કરી અને પછી આરતીના દોર તરફ આગળ વધીએ. તો બધાય પાંચ પાંચ નામ એક ધ્યાન કરી અને એ જીવાત્માને અર્પીએ. બોલો સદગુરુ.